ઈસુની જય. 4 ઓગસ્ટ અને 4 ઓગસ્ટ એટલે સંત જ્હોન મારી વિયાનીનો પર્વ. માતા ધર્મસભા ખૂબ જ સુંદર લાગે છે, કારણ કે એ ધર્મસભાના એક એક ડાળીઓ ઉપર સરસ મજાની વ્યક્તિઓ આપણી માટે પ્રભુએ આપી છે. ધર્મસભાની અંદર સંતોની પંક્તિમાં સંત જ્હોન મારી વિયાનીને પણ મૂકવામાં આવ્યા છે અને ધર્મસભાને એક મહાન સંત છે. ધર્મસભામાં આપણને સંત બનવા માટે આહવાન કરવામાં આવે છે. પ્રભુ ઈસુ પણ આપણને કહે છે કે તમારું જીવન પરમપિતા જેવું પૂર્ણ બનાવો, એટલે કે સારું જીવન બનાવી પરમપિતા જેવા બની આપણે છેલ્લે સ્વર્ગે પહોંચીએ. સંત જ્હોન મારી વિયાનીનો જન્મ ફ્રાન્સ દેશના ડાર્ડિલ ગામમાં થયો હતો. એમનો જન્મ 1786ના સાલમાં થયો હતો. એક ગરીબ કુટુંબની અંદર 6 બાળકો એમને, એમાં એ ચોથા એ હતા. અને જ્યારે નાના હતા ત્યારે ઘરની અંદર વાતાવરણ ખૂબ જ ધાર્મિક હતું. જ્યારે તેઓ 4 વર્ષના થયા ત્યારે પુરોહિતવાદ વિરોધ એક પ્રકારનો ટેરર ઊભો થયો, ત્રાસવાદ ઊભો થયો અને પુરોહિતોને પકડી પકડીને મારી નાખવામાં આવતા હતા. તેમને ગિલિટિનમાં મૂકવામાં આવતા હતા. એક બાજુ માથું છૂટું પડે, બીજી બાજુ ધડ છૂટું પડે. હજારો પુરોહિતોએ ધર્મસભાને વફાદાર રહીને પોતાના પ્રાણ આપ્યા હતા. એ અરસામાં સંત જ્હોન મારી વિયાની પુરોહિતને હીરો ગણતા હતા કે આ જ જીવન હોવું જોઈએ. એવી પરિસ્થિતિમાં પણ પુરોહિતે પોતાના લોકોને છોડ્યા નહોતા. ગ્રામ્ય વિસ્તારોમાં જઈને લોકોને ખ્રિસ્તજ્ઞા આપતા હતા, એમની માટે એમના પ્રાયશ્ચિતો સાંભળતા હતા, એમને ધર્મ શિક્ષણ આપતા હતા અને પોતાનું જીવન જોખમમાં મૂકતા હતા. જ્યારે સમય ગયો ત્યારે એ ત્રાસવાદ પૂરો થયો અને ત્યાર પછી તેમને સ્કૂલની અંદર મૂકવામાં આવ્યા. તેઓ જ્યારે સ્કૂલની અંદર જાય છે તો એક અપોસ્ટલિક સ્કૂલ જેવી હતી જગ્યા. પણ એ જ સમયમાં એવું બન્યું કે ત્યાંના રાજા નેપોલિયન બોનાપાર્ટે નક્કી કર્યું કે લડાઈ રાખવી અને લડાઈ કરવા માટે એમણે યુવાનોને પસંદ કર્યા. એમાં જ્હોન મારી વિયાનીનો પણ વારો આવ્યો.
વાસ્તવિકતા એ હતી કે જે કોઈ સેમિનરીમાં જાય, અપોસ્ટલિક સ્કૂલમાં ભણતા હોય, એમને એ કામમાં બોલાવવામાં નહોતા આવતા, એવો કાયદો હતો. પણ એ કાયદાને એક બાજુ મૂકીને પણ જ્હોન મારી વિયાનીને જવું પડ્યું. 2 દિવસ પછી તેઓ બીમાર પડ્યા અને બીમાર પડ્યા ત્યારે તેઓ એક મંદિરમાં, પ્રભુ મંદિર આગળથી પસાર થતા હતા, એમની કંપની સાથે હતા, પ્રાર્થના કરવા ગયા અને એમના સાથીદારો આગળ નીકળી ગયા, એકલા પડી ગયા. તેઓ બીમાર હતા. બન્યું એવું કે એક બીજો યુવાન ત્યાં દેવળની અંદર આવે છે, સંત જ્હોન મારી વિયાનીને કહે છે કે ભાઈ, હું તને તારા સાથીદારો સાથે લઈ જાઉં છું, એમની સાથે તને મૂકી દઉં છું. એટલે જ્હોન મારી વિયાની એમની સાથે જોઈન થઈ ગયા, ગયા એમની સાથે. પણ આ યુવાન એમને બીજી જગ્યાએ લઈ ગયા, જ્યાં આગળ ભાગેડુ યુવાનો હતા. એવા દૂર જંગલની અંદર એમને લઈ ગયા અને આ લોકો દેશની વિરુદ્ધનું કાવતરું પણ રચતા હતા. એમની વચ્ચે સંત જ્હોન મારી વિયાની એક સંત જેવા ગયા, એમને પ્રાર્થના કરતા શીખવી, એમને પ્રભુ ઈસુના મૂલ્યો આપ્યા અને એ લોકોના હૃદયની અંદર પણ પરિવર્તન એમણે લાવ્યા. એ જ પછી જ્યારે યુવાનોને પાછા પરત બોલાવવામાં આવ્યા, એમને દેશે સ્વીકારી લીધા, ત્યારથી પાછા ફરીવાર અપોસ્ટલિક સ્કૂલની અંદર ગયા, સેમિનરીમાં ગયા અને જતા દિવસે તેઓ 1815ની સાલમાં પુરોહિત દીક્ષા પામે છે. પુરોહિત દીક્ષા પણ એક સામાન્ય પ્રસંગ એમની માટે હતો, બહુ લોકો હાજર નહોતા, બહુ સામાન્ય રીતે. અને ત્યાર પછી એમના ધર્માધ્યક્ષે એમને અર્સ નામના ગામમાં મોકલ્યા. સંત જ્હોન મારી વિયાનીના જીવનનું પાસું એ હતું કે તેઓ બહુ સારી રીતે ભણી નહોતા શક્યા. પરિસ્થિતિના લીધે એમને વારે વારે ભણતર છોડવું પડ્યું હતું અને એટલે ભણતરની અંદર નબળા હતા. ખાસ કરીને લેટિન ભાષા એમને આવડતી નહોતી હતી. ધર્માધ્યક્ષને ખ્યાલ હતો કે આ છોકરો સારો છે, પવિત્ર છે, એ પુરોહિત બની શકે એમ છે. સેમિનરીએ તો એને સ્વીકાર્યું નહીં, પણ ધર્માધ્યક્ષે એને શિક્ષણ આપ્યું, એને થિયોલોજી આપ્યું, એને ભણાવ્યો, પોતે બીજા લોકોના મદદથી એમને થિયોલોજી આપી અને પછી એમને દીક્ષા આપવામાં આવી હતી. અર્શની અંદર જ્યારે જાય છે તો રસ્તાની અંદર જતે વેળાએ તેઓ રસ્તો લાંબો હતો, ત્યારે એ જમાનામાં ચાલીને જવું પડતું હતું. ગુલાબમાળા ઉપર ગુલાબમાળા બોલતા ગયા અને જ્યારે અર્શ પહોંચ્યા તો અર્શના દરવાજા આગળ નાના છોકરાઓ, ભૂલકાઓ રમત રમતા હતા. ત્યારે એમણે એ છોકરાઓને કહ્યું કે મને તમે દેવળ બતાવો, હું તમને સ્વર્ગ અપાવીશ. છોકરાઓ હસી પડ્યા. છોકરાઓ કહે છે, જો તમને દેવળ જ ના જડતું હોય તો તમે અમને કેવી રીતે તમે સ્વર્ગ બતાવશો?
પણ સંત જ્હોન મેરી વિયાની એ ગામમાં જાય છે, ગામની પરિસ્થિતિ જુએ છે, માત્ર 200 લોકો જ હતા. પણ એ 200 લોકોનું જીવન ધર્મથી દૂર હતું. તેઓ ગમે તેવું જીવન જીવી રહ્યા હતા, દારૂ પીવામાં, જુગાર રમવામાં, ડાન્સિંગની અંદર એમનું જીવન વ્યવસ્થિત નહોતું, ધર્મથી દૂર હતા, દેવળોમાં આવતા નહોતા પ્રાર્થના માટે. રવિવારના દિવસોમાં દેવળ ખાલી રહેતા હતા. એમણે તપ, ઉપવાસ, પ્રાર્થનાઓ શરૂ કરી અને ધીરે ધીરે લોકોને ધર્મોપદેશ દ્વારા, પોતાના સારા જીવનના નમૂના દ્વારા, એમના પ્રાર્થનાઓ દ્વારા લોકોને દેવળ તરફ દોરવા લાગ્યા. દેવળ ભરાવા લાગ્યું. બધા લોકો એ દેવળમાં આવતા થઈ ગયા અને અર્શ એક સુંદર ગામ બની ગયું, એક નમૂનેદાર ગામ બની ગયું. ત્યારે એમને થયું કે બાળકીઓ માટે કંઈક કરવું જોઈએ અને એટલે એમણે એક નાની હોસ્ટેલ શરૂ કરી. હોસ્ટેલની અંદર લોકો એ બાળકોને ભોજન આપવા માટે એમની પાસે પૈસા નહોતા. માગી માગીને આ બાળકોને તેઓ ઉછેર કરતા હતા. એમ એકવાર હોસ્ટેલ ઇન્ચાર્જ આવીને ફાધરને કહે છે, ફાધર જોન, બાળકો માટે કાંઈ ખાવાનું નથી, અન્ન નથી. ફાધર જોન સંત ફિલોમિનાના ખાસ ચાહક હતા. એનું પૂતળું એમના રૂમમાં હતું, ત્યાં જઈને પ્રાર્થના કરે છે. પેલા બોર્ડિંગ ઇન્ચાર્જને કહે છે, જા તું અને ભંડાર આગળ ઊભો રહે. ભંડાર આગળ જાય છે, ભંડારને ખોલવા જાય છે તો ખુલતો નથી. એને ખ્યાલ આવે કે આખું ભંડાર અનાજથી ભરાઈ ગયું હતું. એ દોડતો દોડતો આવે છે અને સંત જ્હોન મેરી વિયાની કહે છે કે આખું ભંડાર ભરાઈ ગયો. તો કીધું સંત ફિલોમિનાએ આપ્યો. એમના પુરોહિત કાળ દરમિયાન તેઓ એક વખત ખૂબ જ બીમાર પડી ગયા હતા અને બીમારીમાં લગભગ મૃત્યુ નજીક આવી ગયું હતું. ત્યારે તેઓ સંત ફિલોમિનાને પ્રાર્થના કરે છે અને એમાંથી એમને નવું જીવન મળે છે. તેઓ એક એક કુટુંબની ભાળ લેતા હતા, એક એક કુટુંબને પ્રાર્થના માટે દોરતા હતા. તેઓ પોતે ખૂબ જ ઉપવાસ ને ખૂબ જ પ્રાર્થના કરતા હતા. એમના જીવનની અંદર સૌથી મહત્ત્વની બાબત એ હતી કે ઈશ્વરે એમને એક ખાસ કામ માટે પસંદ કર્યા હતા કે પાપી લોકોના હૃદયની અંદર બદલાણ થાય. ધીરે ધીરે એમની પવિત્રતાની સુવાસ ચારેકોર પ્રસરવા લાગી. લોકો એમની પાસે પ્રાયશ્ચિત માટે આવવા લાગ્યા અને પ્રભુએ જે કૃપા એમને આપી હતી એનાથી એ લોકોના અંતરને વાંચી શકતા હતા. એવા ઘણા બધા બનાવો છે કે જ્યારે લોકો આવીને એમના અમુક પાપ ઢાંકી રાખતા હતા, પુરોહિતને જાણ કરતા નહોતા, ત્યારે સંત જ્હોન મેરી વિયાની એમને ટકોર કરતા હતા કે પેલા પેલા પાપનું શું, કેમ તે હજુ એનું જાહેરાત નથી કરી, કેમ એની માટે માફી નથી માગી? પેલો પાપી માણસ રડતો રડતો માફી મેળવીને જતો અને આવી રીતે એની સુવાસ એટલી બધી ફેલાઈ કે અમેરિકાથી, યુરોપથી દૂર દૂરના લોકો, કાર્ડિનલો, ધર્માધ્યક્ષો, ધર્મગુરુઓ, ધર્મ ભગીનીઓ અને આમ જનતા પણ તેમને પાસે પ્રાયશ્ચિત માટે આવતા.
એમને પૂછવામાં આવે કે તમને શું અનુભવ થયો, તો એ એવું જ કહેતા હતા કે અમને પ્રભુનો અનુભવ થયો, અમે ઈશ્વરને જોઈને આવ્યા એવા આ વ્યક્તિ છે. કારણ કે એમનો દેખાવ પણ એવો સિમ્પલ, એમના શરીરમાં કોઈ બહુ તાકાત નહોતી, પણ એમનામાં પવિત્રતા હતી અને પવિત્રતાની છાપ આજુબાજુ પ્રસરતી હતી. તેઓ જ્યારે ખાસ કરીને મોટા પાપી એમની પાસે પ્રાયશ્ચિત માટે આવતા હતા, એ સમય દરમિયાન શૈતાન પણ સંત જ્હોન મારી વિયાનીને ખૂબ જ પરેશાન કરતા હતા. એમને જે 2 કે 3 કલાક નીંદર રાતના મળતી હતી, એ 2-3 કલાકની અંદર આવીને પણ શૈતાન એમના ખાટલાને હલાવી નાખતા હતા. કોઈ બહુ મોટો પાપી આવે તો એમના ગાદલાને પણ સળગાવતો હતો એ શૈતાન, જેથી કરીને સંત જ્હોન મારીને હચમચાવી નાખે, ડર લાગે. પણ સંત જ્હોન મારી વિયાની એ બધું સહન કરતા રહ્યા અને ખૂબ પાપીઓના હૃદયની અંદર બદલાણ થયું. પાપનો પસ્તાવો કરીને લોકો જતા હતા. ખરેખર પ્રભુ ઈસુની જગ્યા એમણે લીધી હતી. પ્રાયશ્ચિત દ્વારા એમણે કેટલા બધા લોકોના અંતરને પ્રભુ તરફ વાળ્યા હતા. પ્રભુ ઈસુ આપણને કહે છે કે 99ને એક બાજુ મૂકીને એક પાપીના હૃદયની અંદર જો બદલાણ થાય તો સ્વર્ગની અંદર અનેરો આનંદ થાય છે. અને એ રીતે હજારો લોકો દર વર્ષે આવતા થયા અને રોજના લગભગ 11, પહેલાં શરૂઆતમાં 11 કલાક અને 11માંથી 12 કલાકને છેવટે 18 કલાક સુધી તેઓ એ સંસ્કાર માટે પોતાની જગ્યા ઉપર બિરાજમાન થતા હતા. લોકો લાંબી લાંબી કતાર કરતા હતા, વાટ જોતા હતા, વહેલી સવારે આવીને ગોઠવાઈ જતા હતા. એવું પણ બનતું કે એમને દેખાય કે કોઈક પાપીને ખાસ જરૂર છે તો લાઇનમાંથી એ વ્યક્તિને ભલે પાછળ હોય એને બોલાવી લે અને એને એનું પ્રાયશ્ચિત સાંભળી લેતા હતા અને એને રડતા રડતા મોકલતા હતા, પણ હૃદય બદલાણ સાથે મોકલતા હતા. એટલે ખરેખર એમણે એક સંત તરીકે ખૂબ જ સુંદર કામ કર્યું છે. અને આજે આપણને પણ આહવાન કરી રહ્યા છીએ કે પ્રાયશ્ચિત સંસ્કારનો આપણે ઉપયોગ કરીએ. આપણા જીવનની અંદર સૌથી ખતરનાક જો બાબત હોય તો એ પાપ છે, અને પાપ આપણને ઈશ્વરથી દૂર રાખે છે. અને ધર્મસભામાં, કેથલિક ધર્મસભામાં પ્રાયશ્ચિત સંસ્કારની સ્થાપના થયેલી છે. એનો ઉપયોગ કરીએ, હૃદય બદલાણ કરીએ અને પ્રભુ તરફ વળીએ. સંત જ્હોન મારી વિયાની માતા મરિયમ પ્રત્યે પણ ખૂબ જ લાગણી ધરાવતા હતા. એમની જીવનની યાત્રામાં તેઓ માતા મરિયમને હંમેશા સાથે રાખ્યા હતા અને એમનો પણ એમને ઘણો બધો અનુભવ થયો હતો. એ જે જગ્યાએ એમણે પ્રાયશ્ચિત કર્યું હતું એ જગ્યાએ આજે પણ સાચવી રાખવામાં આવેલ છે.
થોડા વર્ષો પહેલાં જ્યારે મારે રોમની અંદર અભ્યાસ કરવા માટે જવાનું થયું હતું ત્યારે 1992ની સાલમાં અર્શ હું ગયો હતો. 12 કિલોમીટર ચાલીને જવું પડ્યું હતું, 12 કિલોમીટર ચાલીને પાછું આવવું પડ્યું હતું વરસતા વરસાદમાં. પણ એક યાત્રિક તરીકે હું ત્યાં ગયો હતો અને સંત જ્હોન મેરી વિયાનીનું શરીર આજે પણ મોજૂદ છે, એને સડો લાગ્યો નથી. જે વેદી ઉપર એ શરીરને કાચના કબાટમાં મૂકવામાં આવ્યું છે એ જગ્યાએ જઈને મેં મારી માટે અને તમારા સૌ માટે પ્રાર્થનાને અર્પણ કરી છે, ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કર્યો છે. ખૂબ જ સુંદર જગ્યા છે, ખૂબ જ શાંત જગ્યા છે. પણ સંત જ્હોન મેરી વિયાની આપણને સૌને કહે છે કે આપણે પણ પ્રભુ ઈસુ જેવા બની શકીએ, આપણે પણ સંત બની શકીએ. અને એટલે આપણું જીવન આપણે સુધારવા પ્રયત્ન કરીએ. પાપ હોય તો પ્રાયશ્ચિત કરી લઈએ, એક નવું જીવન શરૂ કરીએ. ધર્મસભા, કેથલિક ધર્મસભા એટલી બધી મહાન છે કે આવા સંતો આપણને મળ્યા છે. લગભગ 100 જેટલા સંતોના શરીર આજે પણ સડેલા નથી. એ પુરવાર કરે છે કે સત્ય છે આપણી પાસે અને એ સત્યને આપણે વળગી રહીએ. તમને સૌને સંત જ્હોન મારી વિયાનીના આ પર્વના ટાણે શુભેચ્છાઓ પાઠવું છું અને તમને વિનંતી કરું છું કે પુરોહિત માટે તમે ખાસ પ્રાર્થના કરજો. પુરોહિત માટે એક આદર્શ નમૂનો છે. જ્યારે સંત જ્હોન મારી વિયાનાના 150 વર્ષ પૂરા થતા હતા ત્યારે પોપ બેનેડિક્ટ જાહેર કર્યું હતું પુરોહિત વર્ષ, અને સંત જ્હોન મારી વિયાની માટે એમણે કીધું હતું કે સૌના ખાસ એ આદર્શ નમૂનો છે, ખાસ કરીને પુરોહિતનો નમૂનો, પુરોહિત માટે નમૂનો છે. તો આમ પુરોહિત માટે આ પ્રાર્થના કરશો, અમે પણ તમારી માટે પ્રાર્થના કરીશું. જય ઈસુ. God bless you all.